જેની જેટલી આબાદી તેની તેટલી ભાગીદારી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઓબીસી સમાજને તેના પ્રમાણમાં તાત્કાલિક ધોરણે ચોપન ટકા અનામત આપવામાં આવે તે બાબતે સુરેન્દ્રનગર શહેરમાં ઓબીસી સમાજના લોકોએ ભેગા મળીને કલેકટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Sohelbhai, news seven India, Surendranagar.
ના આગેવાનો સાથે અમે કલેક્ટર શ્રી પાસે એક રજૂઆત કરી છે કે જાતિ ગણનાના આધારે જે સમાજ બહોળો સમાજ છે, સમાજનો જે બહુ મોટો હિસ્સો છે, એને એની જાતિ મુજબ પ્રતિનિધિત્વ મળવું જોઈએ. એકસો ને છેતાલીસ જ્ઞાતિનું બહુ બહોળું સમુદાય વર્ગ જે ઓબીસી વર્ગ ધરાવતો હોય તો એને વધારાની અનામત છે. અને હવે સુપ્રીમ કોર્ટની પણ મર્યાદાઓ નથી, સુપ્રીમ કોર્ટે પણ જાતિ ગણનાના આધારે એને સ્વીકારવાની વાત કરી છે. ત્યારે સૌ અમે ઓબીસી જ્ઞાતિના આગેવાનો ભેગા થઈ અને કલેક્ટર કલેક્ટરશ્રી પાસે સમગ્ર જિલ્લાના ઓબીસી સમાજનો અવાજ પહોંચાડ્યો છે. અને ભવિષ્યમાં જો આના હકારાત્મક પગલાઓ નહીં મળે તો મોટા પ્લેટફોર્મ પર ઓબીસી સમાજના બીજા વર્ગોને પણ સાથે રાખી અને એનું ઉગ્ર આંદોલન કરવાનું, ગાંધી ચિંધ્યા માર્ગે સત્યાગ્રહ કરવાનું અમે વિચારીએ છીએ.
જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી.
આજે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરશ્રીને ઓબીસી સમાજની લાગણી અને માગણી કે જે ગુજરાતની અંદર જે ઓબીસી સમાજની જે વસ્તી છે એ વસ્તી મુજબ દરેક ક્ષેત્રની અંદર એની ભાગીદારી મળે અને કોલી સમ ઓબીસી સમાજને એ અનામતનો જે વસ્તી મુજબનો લાભ મળે એની માટેનું આવેદનપત્ર આપ્યું અને અમે રજૂઆત કરી અને અમારો અવાજ સરકાર સુધી પહોંચે એની માટે કે આ ગુજરાતની અંદર અનામતની વાત કરવામાં આવે તો એસી સમાજની વસ્તી ચૌદ પોઈન્ટ સિત્તેર ટકા હોય અને એને અનામતનો લાભ પંદર ટકા મળતો હોય, એસટી સમાજની વસ્તી છ પોઈન્ટ સાત હોય અને એને અનામતનો લાભ સાત ટકા મળતો હોય, તો ઓબીસી સમાજની વસ્તી ગુજરાતની અંદર બાવન ટકાથી સાઠ ટકાની આજુબાજુ હોય અને એની અંદર એકસો ને છેતાલીસ જ્ઞાતિનો સમાવેશ થતો હોય અને એને અનામતનો લાભ માત્ર સત્યાવીસ ટકા મળતો હોય, તો અમારી લાગણી અને માંગણી એવી હતી કે જે પણ અમારી ઓબીસીની વસ્તી હોય એ મુજબનું ગુજરાતની અંદર અમને અનામતની અંદર તમામ ક્ષેત્રની અંદર લાભ મળવો જોઈએ.
નહીં મળે તો શું કરશું?
નહીં મળે તો ઉગ્ર આંદોલન થશે. આવતા દિવસોની અંદર એકસો છેતાલીસ જ્ઞાતિ એક પ્લેટફોર્મ ઉપર આવી અને એક સંગઠન ઊભું કરી અને ગુજરાતની અંદર અમારા હક અને અધિકાર માટે ઓબીસી સમાજ મેદાન ઉપર આવી અને કાયદેસર આંદોલન કરી અને આની માટે ગાંધીજીના માર્ગે અમે ઉગ્ર આંદોલન કરશું.